નમસ્કાર ખેડૂત મિત્રો સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર આજે તારીખ અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસ ને વાર સોમવાર આજના ઊંચા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ તો ખેડૂત મિત્રો આજે ઊંચા માર્કેટ યાર્ડમાં જીરુંના સૌથી ઊંચા ભાવ બેતાલીસો ને વીસ રૂપિયા નોંધાઈ રહ્યા છે આજે ફરીવાર ઊંચામાં જીરુની બજારમાં સુધારો નોંધાઈ રહ્યો છે હાલ જીરુની બજાર વધઘટ સાથે જોવા મળે છે હમણાં કોઈ મોટી તેજી નહીં જોવા મળે તેમજ પાંચ સુધી બજાર નહીં જોવા મળે તો ચાલો ખેડૂત મિત્રો આપણે જાણી લઈએ કે રાઈડો જીરુ અને અજમાના ભાવ આજે શું ચાલી રહ્યા હતા ખેડૂત મિત્રો આજના ઊંચા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરુ ત્યાં ત્રીસો દસથી બેતાલીસો ને વીસ રૂપિયા વરિયાળી એક હજાર અગિયારથી અઠ્યાવીસો રૂપિયા ઈસફ ગુલ સત્તરસો સાઠથી ચોવીસો ને રૂપિયા રાયડો બારસો સચ્યાસીથી બારસો રૂપિયા તલસફેદ તેરસોથી એકવીસો ને એકાણું રૂપિયા સુવા બારસો એકસઠથી બારસો ને પંચાણું રૂપિયા અને અજમો નવસો પચાસથી ચોવીસો રૂપિયા તો ખેડૂત મિત્રો આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ